નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે ભારતીય વિચાર મંચ દ્વારા વ્યાખ્યાનમાળા, પ્રદર્શની પ્રદર્શની અને મલ્ટીમીડિયા શોનું આયોજન. ભારતીય વિચાર મંચ અને ભારત સંશોધન સંસ્થાન દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે “સંઘની શતાબ્દી યાત્રા – નેતૃત્વની દિશા અને ભૂમિકા” વિષય પર વિશેષ વ્યાખ્યાનમાળા, પ્રદર્શની તથા મલ્ટીમીડિયા શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અગિયારથી ચૌદ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન Gujarat University Convention and Exhibition Centre, Memnagar, Ahmedabad ખાતે યોજાશે. આ માહિતી ભારતીય વિચાર મંચના મહામંત્રી શ્રી ઇશાન જોશી દ્વારા તેમના સત્તાવાર પ્રેસ નિવેદનમાં આપવામાં આવી હતી. કાર્યક્રમમાં પ્રદર્શની અને મલ્ટીમીડિયા શોનું લોકાર્પણ ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હસ્તે અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે સાડા પાંચ કલાકે થશે. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
અગિયાર નવેમ્બરથી ચૌદ નવેમ્બર, આમ ચાર દિવસનો આ કુલ મળીને કાર્યક્રમ રહેશે. કાર્યક્રમમાં પહેલા દિવસે એટલે અગિયારમી નવેમ્બરના દિવસે સાંજે સાડા પાંચ વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે આપણું જે મલ્ટીમીડિયા શો અને પ્રદર્શની છે એનું ઉદ્ઘાટન થશે અને ત્યારબાદ સાંજે સાડા છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી વ્યાખ્યાનનો કાર્યક્રમ રહેશે પહેલા દિવસે, જેમાં વક્તા તરીકે ડૉક્ટર કૃષ્ણ ગોપાલજી રહેશે અને આદ્ય સરસંઘચાલક ડૉક્ટર પૂજનીય હેડગેવારજીના જીવન ઉપરની વાતચીત રહેશે. બીજા દિવસથી એટલે બાર, તેર અને ચૌદ એમ ત્રણેય દિવસ રોજ બપોરે ચાર વાગ્યાથી માંડી અને રાત્રે આઠ વાગ્યા સુધી પ્રદર્શની, મલ્ટીમીડિયા શો અને વ્યાખ્યાન, આમ ત્રણેય વસ્તુ સમાજના બધા લોકો માટે ખુલ્લું રહેશે. અને જેમ મેં અગાઉ વાત કરી હતી અને આપ સર્વને પ્રેસ નોટમાં આપેલું છે, એ પ્રકારે ત્રણેય વક્તાઓ ત્રણેય દિવસ પોતાની વાતચીત કરશે. અમે આમ તો સમાજના તમામ ક્ષેત્રના અગ્રગણ્ય લોકોને બોલાવ્યા છે, એટલે લગભગ બધા લોકો, જેમ જેમ મેં કીધું એમ બ્રિટિશ ડેપ્યુટી હાઈ કમિશનર પણ આવશે, એ અગિયાર તારીખે આવવાના છે. એ પ્રકારે બાકીના ક્ષેત્રના લોકો, જેમ કે સાંપ્રદાયિક અને ધાર્મિક ક્ષેત્રના લોકોને બાર તારીખે બોલાવ્યા છે. એવી રીતે અમારા જે અધિકારીઓ જે હશે, એટલે સંઘના જે મુખ્ય લોકો આવવાના છે, બાકીના જે મહત્ત્વના લોકો છે, એવા લોકોમાં જે પ્રોફેશનલ્સ લોકો છે એ પણ બાર તારીખે આવે અને એમનો એક અલગથી સંવાદ થાય એની પણ વ્યવસ્થા છે. મીડિયાના આપ સર્વેના બાકીના જે મહત્ત્વના મિત્રો છે, સિનિયર એડિટર્સ છે અને બાકીના લોકો ચેનલ હેડ વગેરે જે છે, એમને પણ તેરમી તારીખનું એક અલગથી બેસી શકે, સંવાદ થઈ શકે એ પ્રકારનું એક આમંત્રણ છે. ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ વગેરે જે બધા મિત્રો છે, ચૌદમી તારીખે એમનો પણ એક અલગથી સંવાદ અને એ પ્રકારનો કાર્યક્રમ એક અલગથી પણ રાખ્યો છે. એટલે સમાજના તમામ ક્ષેત્રના તમામ અગ્રગણ્ય લોકો અને આપના માધ્યમથી બાકી બધા લોકો પણ જે જોડાશે એ બધા લોકો આ ત્રણેયની મુલાકાત લઈ શકશે. બધા લોકો આ ચાર દિવસ દરમિયાન પહેલા દિવસે સાડા પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી અને બાકીના તમામ દિવસોમાં રોજ બપોરે ચાર વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી આની મુલાકાત લઈ શકશે.
આ કાર્યક્રમ કોના માટે, કોણ કોણ?
મળીને કરી રહ્યું છે.
આ કાર્યક્રમ જે છે એ કોના માટે? તો સમાજના તમામ લોકો માટે. એટલે એક તો ત્રણ પ્રકારની સંસ્થાઓ આની જોડે જોડેલી છે. એમાં એક છે ભારત શોધ સંસ્થાન અને ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી આખો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ બંને લોકો એકેડેમિક જગતની અંદર કામ કરનારા લોકો છે, એટલે સ્વાભાવિક રીતે આની અંદર રિસર્ચ પેપર પણ પ્રકાશિત થવાના છે. એટલે જે રિસર્ચરો છે, શોધકર્તાઓ, અધ્યયનકર્તાઓ, પ્રબુદ્ધ લોકો, ઇન્ટેલેક્ચ્યુઅલ લોકો, જે લોકો સંઘ અને સંઘની આખી આ યાત્રાને વૈચારિક રીતે સમજવા માગે છે, લેખક મિત્રો, સાહિત્યકાર મિત્રો, કોલમિસ્ટ મિત્રો, પત્રકાર મિત્રો, આ બધા જ પ્રકારના લોકો માટે આ એક મહત્વપૂર્ણ પ્રસંગ છે. અને સાથે સાથે સમાજના તમામ એવા જાણવા માટે ઈચ્છુક લોકો, આ સંઘની યાત્રાને જોવા માટે ઈચ્છુક લોકો, જે હજી સુધી સંઘને સમજતા નથી અથવા તો સંઘ ઉપરના જે પ્રશ્નો ઊભા કરનારા લોકો છે, જેને એ વિષયનો જવાબ જોઈએ છે અથવા તો જેને પ્રશ્ન જ કરવો છે, જવાબ પણ નથી જોઈતો, એ તમામ પ્રકારના લોકો માટે આપણી આ જગ્યા ખુલ્લી છે. બધા લોકો આવી શકે અને સમજી શકે એના માટેની વ્યવસ્થા છે. અને આટલા બધા લોકો જ્યારે સમાજના બધા લોકો આવતા હોય અને સંઘના સો વર્ષ હોય તો સ્વયંસેવક મિત્રો જે છે સંઘના, એમને તો બાકાત રખાય જ નહીં. એટલે બધા જ સ્વયંસેવક મિત્રો પણ સાથે સાથે આમાં જોડાશે. સંઘના જે ઓફિશિયલ લોકો છે, એટલે કે સંઘના મુખ્ય અહીંયા જે ગુજરાત પ્રાંત હોય તો ગુજરાત પ્રાંત પ્રચારકજી છે, ગુજરાતના સર સંઘચાલકજી છે પ્રાંતના, અને બાકીના જે બધા લોકો છે એ બધા લોકો પણ જોડાશે. કેટલાક અખિલ ભારતીય સ્તરે સંઘના જે અધિકારીઓ છે એવા લોકો પણ આવશે. અને ક્ષેત્ર એટલે જે પશ્ચિમ ક્ષેત્ર, જેને ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવા કહેવાય છે, એના પણ જે અધિકારી બંધુઓ છે એ બધા લોકો પણ આમાં જોડાશે.